તો આ સાથે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પીએમ નરેન્દ્ર મોદી અયોધ્યા ભગવાન શ્રી રામના દર્શન કરવા માટે પહોંચ્યા છે. પીએમ મોદી ચૂંટણીમાં ગુજરાતમાં સાત તારીખે, એટલે થોડા સમયની વાર છે ચૂંટણીમાં, ત્યારે તેઓ અયોધ્યા પહોંચ્યા છે. ભગવાન શ્રી રામને પોતાનું શીશ ઝુકાવ્યું છે. તેઓ અયોધ્યામાં શ્રી રામના દર્શન કર્યા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ અને સાથે જ તેઓ દ્વારા ત્યાં પ્રાણ પ્રતિષ્ઠા બાદ પહેલીવાર પીએમ મોદી અયોધ્યા પહોંચ્યા છે, જ્યાં તેઓ દ્વારા ભગવાન શ્રી રામને શીશ ઝુકાવવામાં આવ્યું અને ચૂંટણીને લઈ અને આશીર્વાદ લેવામાં આવ્યા. દર્શન બાદ પીએમ મોદી અયોધ્યામાં રોડ શો કરશે. મોટા સમાચાર આવી રહ્યા છે. પીએમ નરેન્દ્ર મોદી અયોધ્યા પહોંચ્યા છે, ભગવાન શ્રી રામને પોતાનું શીશ ઝુકાવ્યું છે અને ત્યારબાદ તેઓ અયોધ્યામાં રોડ શો કરશે. સમગ્ર દ્રશ્ય આપ સંદેશ ન્યૂઝના ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. પ્રાણ પ્રતિષ્ઠા બાદ પહેલીવાર પીએમ મોદી અયોધ્યામાં પહોંચ્યા છે. તેઓ દર્શન બાદ અયોધ્યામાં રોડ શો કરશે. તો પીએમ મોદી અયોધ્યામાં શ્રી રામ મંદિરની સ્થાપના થયા બાદ જ્યારે કામ પૂર્ણ થયું, પ્રાણ પ્રતિષ્ઠા થયું, ત્યારબાદ પહેલીવાર તેઓ અયોધ્યા પહોંચ્યા છે અને તેઓએ પોતાનું શીશ ઝુકાવ્યું છે ભગવાન શ્રી રામના ચરણોમાં અને આગામી ચૂંટણીના રિઝલ્ટને લઈ અને તેઓ દ્વારા પ્રાર્થના કરવામાં આવી છે. અને સાથે જ તેઓ હાલ આ દર્શન કર્યા બાદ અયોધ્યાની ગલીઓમાં પોતાની રેલી કરશે અને જનસભા જે છે, જે લોકોનો જે પ્રતિસાદ છે તેને જાણશે અને દંડવત પ્રણામ કરતા પીએમ નરેન્દ્ર મોદી આ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો, જેઓ અયોધ્યાના રામ મંદિરમાં દર્શન કરવા માટે ગયા છે. પોતાની આસ્થા દ્વારા તેઓ પોતાનું શીશ ભગવાન શ્રીરામના ચરણોમાં ઝુકાવી રહ્યા છે અને આ સાથે જ તેઓ દર્શન કર્યા બાદ ત્યાંથી અયોધ્યાની ગલીઓમાં રેલી યોજશે અને સમગ્ર જનપ્રતિસાદ સાથે તેઓ વાર્તાલાપ કરી શકે છે અને હાલ તેઓ અયોધ્યા પહોંચી ચૂક્યા છે. PM Narendra Modi P M Modi અયોધ્યામાં શ્રીરામના દર્શન કર્યા, સાથે જ તેઓએ પૂજા પાઠ પણ કર્યા છે અને પ્રાણ પ્રતિષ્ઠા બાદ પહેલીવાર પીએમ નરેન્દ્ર મોદી અયોધ્યામાં પહોંચ્યા છે. એક તરફ ચૂંટણીનો માહોલ સર્જાયો છે, ચૂંટણીનો માહોલ ગરમ છે, ધમધમતો છે, ત્યારે પીએમ મોદીએ તમામ પ્રકારની જંગી રેલીઓ અને સભાઓ સંબોધી અને હાલ તેઓ ભગવાનના શરણે દર્શન કરતા જોવા મળી રહ્યા છે. તેઓ શીશ ઝુકાવી રહ્યા છે. એક તરફ ચૂંટણીનો ધમધમાટ ચાલુ હતો, હાલ આચારસંહિતા લાગી ચૂકી છે, જેના કારણે પ્રચાર પ્રસાર સંપૂર્ણપણે બંધ કરવામાં આવ્યો છે. ત્યારે પ્રાણ પ્રતિષ્ઠા બાદ પહેલીવાર પીએમ નરેન્દ્ર મોદી અયોધ્યા પહોંચ્યા છે અને પૂજા કર્યા બાદ પીએમ મોદી અયોધ્યામાં રોડ શો કરશે તેવા પ્રાથમિક સમાચાર સામે આવી રહ્યા છે. પીએમ મોદી અયોધ્યામાં શ્રીરામના દર્શન કરી રહ્યા છે અને તેઓ ભગવાન શ્રીરામના ચરણોમાં પોતાનું શીશ ઝુકાવી રહ્યા છે. સમગ્ર દ્રશ્યો આપ સંદેશ ન્યૂઝની ટીવી સ્ક્રીન પર સૌથી પહેલા જોઈ શકો છો.
આ સાથે અમારા આઉટપુટ હેડ મનીષ પુરોહિત જોડાઈ ચૂક્યા છે સમાચારો સાથે. મનીષ, શું છે સમગ્ર માહિતી?
અત્યારે જો ખાસ કરીને વાત કરવામાં આવે તો પ્રધાનમંત્રી મોદી અયોધ્યામાં પહોંચ્યા છે અને અયોધ્યા એ ધરતી છે કે જે ભારતીય જનતા પાર્ટી જેના માટે વર્ષોથી પોતાના એજન્ડામાં રાખ્યો, જે વર્ષો સુધી ભારતીય જનતા પાર્ટીએ પોતાના મુખ્ય એજન્ડાઓ પૈકીનો એક મુખ્ય મુદ્દો રાખ્યો. અને જ્યારે આ પહેલી વખત એવું થઈ રહ્યું છે કે ભવ્યાતિ ભવ્ય મંદિર બનાવ્યા પછી પ્રધાનમંત્રી મોદી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પહોંચ્યા હતા અને ત્યારબાદ હવે અત્યારે જ્યારે પ્રભુ શ્રી રામના દર્શન માટે નીકળ્યા છે, કારણ કે ચૂંટણીનો આ માહોલ છે, રાજનીતિક દ્રષ્ટિએ પણ એને જોવામાં આવી રહ્યું છે, કારણ કે ચૂંટણીની સિઝન વચ્ચે પ્રધાનમંત્રી મોદી જ્યારે ભગવાન રામના દર્શન કરવા માટે પહોંચ્યા છે તો એને અલગ અલગ રીતોથી જોવામાં આવી રહ્યું છે. પરંતુ સૌથી મોટી વાત અહીંયા આસ્થાની છે, પ્રભુ રામ પ્રત્યે.
જી મનીષ, નેટવર્ક ઇસ્યુના કારણે બની શકે છે મનીષ સાથે સંપર્ક તૂટ્યો છે.